Surat ડુમસ રોડ પર એરપોર્ટ સામે ફાર્મ હાઉસમાં ડ્રગ્સ અને દારૂની મહેફિલ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે છાપો મારી મુખ્ય આયોજક સહિત સાત આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને મેફેડ્રોન અને દારૂનો જથ્થો જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Surat ડુમસ રોડ ઉપર એરપોર્ટ સામે ફાર્મ હાઉસમાં ડ્રગ્સ અને દારૂની મહેફિલ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે છાપો મારી મુખ્ય આયોજક સહિત સાત આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને મેફેડ્રોન અને દારૂનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર ચંદ્રશેખર પનારા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાની ટીમે ગુપ્ત બાતમીના આધારે સુરતના ડુમ્મસ રોડ ઉપર આશીર્વાદ ફાર્મ ખાતે દારૂ અને ડ્રગ્સ મહેફિલ પર રેડ કરી સાત આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે મુખ્ય આયોજક ચિરાગ માણિયા સહિત કુલ સાત ઇસમોને પકડી પાડ્યા છે. રેડ દરમિયાન ચાર પોઈન્ટ અગિયાર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, દસ સીલબંધ દારૂની બોટલ અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી લાખનો જથ્થો જપ્ત કર્યો હતો. આ અંગે એનડીપીએસ એક્ટ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. ડ્રગ્સ પૂરું પાડનારા બે શખ્સોની શોધ ચાલુ છે.